આ ગુજરાત રાજ્યનો ગીર વિસ્તાર છે, જ્યાં એશિયન સિંહોનું સામ્રાજ્ય છે. સમગ્ર પૃથ્વી પર ગુજરાત રાજ્યમાં સિંહોનો વસવાટ થાય છે. તેમની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે અને આ સાથે તેમનો વ્યાપ પણ વધી રહ્યો છે. આજે છસો ને પંચોતેર જેટલા સિંહ એટલાન્ટિક લાયન લેન્ડસ્કેપમાં વસી રહ્યા છે, જે નવ જિલ્લાના પંચાવન તાલુકાઓમાં અંદાજિત ત્રીસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલ છે. વર્ષ બે હજાર સોળથી સતત વધી રહેલા આ આંકડાઓ વિશ્વ સિંહ દિવસમાં ભાગ લઈ ચૂકેલા સહભાગીની સંખ્યા દર્શાવે છે. સમગ્ર દુનિયામાં દર વર્ષે દસ ઓગસ્ટના દિવસે વિશ્વ સિંહ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વર્ષ બે હજાર તેરમાં આફ્રિકામાં સિંહ રક્ષણ માટે કાર્ય કરી રહેલા દંપતી ડેરિન અને પેવરલેટ જોબર આ બંને દ્વારા પ્રથમવાર વિશ્વ સિંહ દિવસ રાખવા વિચાર્યું હતું. ત્યાર પછી સિંહ અને સિંહ રક્ષણ બાબતે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ ગુજરાતમાં આ બાબતે એક વર્લ્ડ રેકોર્ડ બની ગયો છે. વર્ષ બે હજાર અઢારમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી માટે ગુજરાતના પાંચ જિલ્લામાં અગિયાર લાખ જેટલા લોકોએ ઉત્સાહથી ભાગ લીધો અને સર્જાયો વર્લ્ડ રેકોર્ડ. દર વર્ષે આ લોકો પોતાનો વર્લ્ડ રેકોર્ડ તોડી નવો રેકોર્ડ બનાવવા સતત પ્રયત્નો કરી રહ્યા છે.
કન્યા પહાડ ઘુમંતી ચારણ કન્યા, જોબનવંતી ચારણ કન્યા.
હિરણ હલકાળી જોવન વાળી નદી પાર નખરાળી રે જીરે નદી.
સિંહ છે એટલે આપણી છે અને આપણી છે એટલે જંગલ છે અને જંગલ છે એટલે સિંહ છે.
સિંહોની હાજરી અને તેના સંરક્ષણથી લાયન લેન્ડસ્કેપ વિસ્તારમાં વસતી અને અન્ય પ્રજાતિઓનું પણ કુદરતી રીતે સંરક્ષણ થાય છે.